અને પછી પતલુના તે જ ઘરમાં આરામથી જઈને બેસી ગયો. હવે વાંદરાનો પહેરો ભરવાનો સમય આવ્યો ત્યારે તે ઝાડની ડાળી પર જઈને બેસી ગયો. તેણે જોયું કે જંગલના બધા જાનવરો ત્યાંથી ગાયબ છે. અને તે પછી તેણે સિંહને તે તરફ આવતા જોયો.
અરે, સિંહ તો અહીંયા જ આવી રહ્યો છે. પણ બધા જાનવરો ગાયબ ક્યાં થઈ ગયા?
ત્યાં જ તેની નજર નીચે ફરી રહેલા મોટુ પર પડી અને તે બોલ્યો.
મોટુ, જલ્દીથી ક્યાંક સંતાઈ જા અથવા તો ક્યાંક જતો રહે. આ સિંહ તારી તરફ જ આવી રહ્યો છે.
સાંભળીને મોટુ ડરી ગયો અને તેને સામેથી સિંહ આવતો દેખાયો. તે દોડીને તે વડના ઝાડની અંદર બેસી ગયો અને સિંહ પણ તેની પાછળ પાછળ તે ઝાડ પાસે આવ્યો અને તેમાં ઘૂસવાનો પ્રયત્ન કરવા લાગ્યો. પણ ઝાડનું બખોલું એટલું મોટું ન હતું કે તે તેમાં ઘૂસી શકે.